પરંતુ જાપાનની કેબિનેટે એક એવા નિર્ણયને મંજૂરી આપી કે જે રક્ષા બજેટ આ વખતે રેકોર્ડ બ્રેક વધારવામાં આવ્યું. નમસ્કાર. જાપાને એક એવો નિર્ણય લીધો છે જેને કારણે આખી દુનિયાની અંદર હડકંપ મચી ગયો છે. કોઈ પણ દેશ હોય એ પોતાના સરહદની સુરક્ષા માટે જબરજસ્ત ખર્ચો કરે, પરંતુ જાપાનની કેબિનેટે એક એવા નિર્ણયને મંજૂરી આપી કે જે રક્ષા બજેટ આ વખતે રેકોર્ડ બ્રેક વધારવામાં આવ્યું અને એની પાછળનું સૌથી મોટું કારણ એ છે કે ઉત્તર કોરિયા, ચીન અને રશિયાથી જાપાનને સૌથી મોટું જોખમ છે, એટલે રક્ષા બજેટ વધારી દેવામાં આવ્યું અને એવા એવા સાધનો જાપાને વસાવ્યા છે કે જેને લીધે અત્યારે દુનિયાની અંદર ચિંતા વધી ગઈ છે. તો આના વિશે તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe.com. જાપાનની કેબિનેટે શુક્રવારે એક નિર્ણયને મંજૂરી આપી જેમાં રક્ષા બજેટ 2025 માટે 55 બિલિયન ડોલર રજૂ કરવામાં આવ્યું હતું, એને મંજૂરી આપવામાં આવી અને japan હવે ક્રૂઝ મિસાઇલની સાથે પોતાનું જે સ્ટ્રાઇક બેક કેપેસિટી છે એને સુધારવા અને ઉત્તર કોરિયા, ચીન અને રશિયા સામે જે જોખમ વધી રહ્યું છે એનો સામનો કરવા માટે આ રક્ષા બજેટની અંદર તોતિંગ વધારો કરવામાં આવ્યો છે અને આ એક રેકોર્ડ બ્રેક બજેટ હોવાનું કહેવાય છે. japan છે એ દુનિયાની અંદર રક્ષા સેનાની પાછળ ખર્ચો કરવા માટે દુનિયાનો 10મા નંબરનો દેશ છે, પરંતુ હવે 5 વર્ષ માટે જે જાપાને લક્ષ્યાંક રાખ્યા છે એ જોતાં japan હવે ત્રીજા નંબરનો દેશ બની જશે સેના પાછળ ખર્ચો કરવામાં. અત્યાર સુધીમાં પહેલા નંબર પર અમેરિકા અને ચીન, અમેરિકા પહેલા નંબરે, ચીન બીજા નંબરે અને ભારત ત્રીજા નંબર ઉપર છે. પરંતુ ભારતને પણ પાછળ છોડીને japan આગામી દિવસોની અંદર સેનાની પાછળ સૌથી વધારે ખર્ચો કરનારો ત્રીજો દેશ બની જવાનો છે. હવે આ જે સેનાના બજેટ તો વધારી દીધું, પરંતુ એની અંદર japan જે મહત્ત્વની ક્રૂઝ મિસાઇલ્સ લાવી રહ્યું છે એમાં ટોમ હેકની તૈનાતીની તૈયારી જાપાને શરૂ કરી દીધી છે અને આ ટોમ હોક એ એવી મિસાઇલ છે કે જે લાંબા અંતર સુધી અને કોઈ પણ હવામાન હોય, ભલે વાદળછાયું વાતાવરણ હોય, ધુમ્મસ હોય, વરસાદ હોય કે ગમે તેવા વાતાવરણની અંદર આ મિસાઇલ એવી છે કે લાંબા અંતર સુધી એ જાય, મતલબમાં એ વાર કરી શકે એટલી એની ક્ષમતા હોય છે. અને આ જે મિસાઇલ છે ટોમ હોક, એ અમેરિકાની મિસાઇલ છે. અમેરિકાની નૌસેના અને રોયલ નેવી છે એ યુદ્ધ જહાજોને જમીનના લક્ષ્યો પાર પાડવા માટે આનો ઉપયોગ કરે છે. મતલબમાં આ ટોમ હોક એ એવી મિસાઇલ છે કે જેનો ઉપયોગ જમીન ઉપરથી થઈ શકે છે અને ગમે એટલું લાંબુ અંતર હોય, દુશ્મનોના દાંત ખાટા કરી શકે છે એવી આ ટોમ હોક મિસાઇલ છે. એકચ્યુઅલી જાપાને 2022ની અંદર નેશનલ સિક્યોરિટી સ્ટ્રેટેજી હેઠળ 5 વર્ષની અંદર પોતાની સેનાને મજબૂત બનાવવા માટેનું એક લક્ષ્ય રાખ્યું હતું અને એના માટે દર વર્ષે બજેટની અંદર વધારો કરવામાં આવી રહ્યું છે. ટોમ હોક મિસાઇલ્સ ઉપરાંત japan ઇન્ટરસેપ્ટર અને મોબાઈલ રિકનાઇસન્ટર રડારની ખરીદી પણ કરવાનું છે અને આ જે મોબાઈલ રિકનાઇસન્સ રડાર છે એ ઓકાનાવાની અંદર તૈનાત કરવામાં આવશે. અત્યારે ભારત જે છે એ 2024ની અંદર રક્ષા માટે 75 બિલિયન ડોલર ફાળવણી કરવામાં આવેલી છે રક્ષા બજેટ માટે ભારતે. અને ભારત અત્યારે દુનિયામાં ત્રીજા નંબરનો દેશ છે કે જે સેનાની પાછળ સૌથી વધારે ખર્ચો કરે છે. પરંતુ હવે japan જે પ્રમાણે આગળ વધી રહ્યું છે, રક્ષા બજેટ વધારી રહ્યું છે, એ જોતાં હવે japan સીધું 10મા નંબર ઉપરથી ત્રીજા નંબર ઉપર આવી જશે. આ ઉપરાંત japan 2035માં લશ્કરની તૈનાતી માટે બ્રિટન અને ઇટલી સાથે મળીને નેક્સ્ટ જેન ફાઇટર જેટ પણ ડેવલપ કરી રહ્યું છે. મતલબમાં અત્યારે ચારે કોર દુનિયાની અંદર જે હાલત છે એ બહુ જ ખરાબ થઈ ગઈ છે. એક તરફ રશિયા યુક્રેનનું યુદ્ધ ચાલે છે, ઇઝરાયલનું યુદ્ધ ચાલે છે અને બીજા બધા જે દેશો છે એની હાલત બી બહુ ખરાબ છે. હમણાં સાઉથ કોરિયાની અંદર હાલત ખરાબ થઈ ગઈ. ઘણા બધા દેશો છે એની અંદર અત્યારે હાલત ખરાબ થઈ ગઈ છે, એટલે રક્ષા માટે અત્યારે વધારે પ્રાયોરિટી આપવામાં આવી રહી છે. બીજી તરફ જાપાનની ચિંતા એ છે કે જાપાનની અંદર સતત જે વસ્તી છે એમાં ઘટાડો થઈ રહ્યો છે અને એને કારણે સૈનિકોની સંખ્યામાં પણ ઘટાડો થઈ રહ્યો છે. તો આના સોલ્યુશન માટે જાપાને હવે માનવ રહિત હથિયારો અને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો ઉપયોગ કરવાનો, એની આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એટલે એઆઈના ઉપયોગ ઉપર જાપાને હવે ફોકસ વધારી દીધું છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.